નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ptrakar જે હોય છે એ તમામ સમાજના લોકોની સમસ્યાઓને ઉજાગર કરે છે, પણ કેટલીક વાર એવું થાય છે કે ptrakar પોતે જ સમસ્યાઓથી ઘેરાયેલો હોય છે અને એની સમસ્યાનું નિરાકરણ નથી આવતું, તો એ કોને ફરિયાદ કરે? આપણી સાથે છે રાજપીપળાના એક વરિષ્ઠ ptrakar Bharatbhai Shah, કે જેઓની કારકિર્દી લાંબી છે, પત્રકારત્વ ક્ષેત્રે ઘણા વર્ષોથી કાર્યરત છે. એમની પણ એક સમસ્યા છે અને આપણે નર્મદા લાઈવના માધ્યમથી આજે આ સમસ્યા તમારા સુધી પહોંચાડવાની છે કે ptrakar સાથે પણ જ્યારે અન્યાય થાય છે અને એ કયા કયા સ્તરે કેટલી વખત રજૂઆત કરે છે, છતાં પણ તેમનું 4-4 વર્ષ વીતી જવા છતાં નિરાકરણ નથી આવતું. ભરતભાઈ, નર્મદા લાઈવમાં સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. શું કે તમારી જે પ્રોબ્લેમ છે કેટલા વર્ષથી છે અને ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
હું rajpiplanagarpalika હસ્તક લાઇબ્રેરીમાં જોબ કરતો હતો રોજમદાર તરીકે. લગભગ 4.5-5 વર્ષ કામ કર્યું. પછી અહીંયા ચીફ ઓફિસરે સ્ટાફ ઓછો કર્યો, એમાં મને પણ છૂટો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી મારા હકના જે ઈપીએફના હકના નાણાં નીકળતા હતા એ માટે મેં 2 વખત લેખિત અરજી આપી, પછી વારંવાર મૌખિક રજૂઆત કરી. હવે નોકરી પરથી છૂટા કરે પણ 2-2.5 વર્ષ થઈ ગયા છે અને અત્યારે આ અરજી આપી ત્યાર પછી બી એ વાતને બી વરસ ઉપર થઈ ગયું. તેમ છતાં અહીંના સત્તાધીશો કે જે તે ઈપીએફનું કામ કરતા કર્મચારીઓ એક જ જવાબ આપે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. એટલે છેલ્લા 6 મહિનાથી તો હું ગોળીઓ જ ગણું.
દર્શકોને જણાવી દઈએ કે ભરતભાઈ શાહ HIV positive છે અને લાંબા સમયથી એ આ પ્રકારના જે લોકોને ડિસીઝ હોય છે એમને કાઉન્સેલિંગ કરવાનું અને તમામ પ્રકારની સેવા આપવાનું એક કામ પણ કરે છે. અને એક માત્ર એક એવા HIV positive જે છે કે જેણે પોતાની ઓળખ જાહેર કરી હતી, બાકી મોટાભાગના લોકો છુપાવે છે. તો ભરતભાઈની જે આર્થિક સ્થિતિ છે એટલી બધી સારી નથી. એ પોતે ભાડાના મકાનમાં રહે છે. પત્રકારની આવક એક સીમિત હોય છે અને એમાં પોતાનું ગુજરાન આજની મોંઘવારીમાં ચલાવવું એ દુષ્કર પણ છે, કપરું પણ છે. ભરતભાઈ, નગરપાલિકામાં જે તમે કામ કરતા હતા, તમે જે નોકરી કરી છે એમાં, બરાબર છે, તો એમાં જે તમને મળવાપાત્ર તમારા જે પૈસા છે એની અંદાજિત કેટલી રકમ હશે?
એ લગભગની તો લાખની ઉપર તો ખરી જ, કારણ કે 900ની સમથિંગ આજુબાજુ કાપતા હતા દર મહિને. હવે હું એજન્સીમાં તો નહીં હતો, ડાયરેક્ટ પાલિકામાં જ હતો. પરંતુ આ લોકો છે ને એ ખબર નહીં, એવું કે એવું મને છેલ્લે એવું કહેવામાં આવ્યું હોય હતી સ્ટાફમાંથી કે ભાઈ 7 જણનું આવી રીતે અટવાયું છે, એ થઈ જશે, પણ ક્યારે થશે I don't know.
તો આ મામલે તમે લેખિતમાં કોને કોને રજૂઆત કરી?
લેખિતમાં મુખ્ય અધિકારીને 2 વખત આપ્યું હતું જે તે સમયે. ત્યાર પછી સીએમને ઓનલાઈન ફરિયાદ કરી, ગઈકાલે દર્શનાબેન દેશમુખ એમએલએને ફરિયાદ કરી છે. હવે ભાજપનું શાસન છે અને ભાજપના સીએમ એમએલએને તો કાલે કરી, એટલે ત્યાં સુધી પણ આ લોકોનું પેટનું પાણી નથી હલતું. તો હવે મારે શું સમજવું?
ગુજરાત સરકાર એવું કહે છે કે તે સંવેદનશીલ છે અને ડબલ એન્જિનની સરકાર છે કેન્દ્રમાં પણ અને ગુજરાત રાજ્યમાં પણ, ત્યારે તમે જોઈ શકો છો કે એક પત્રકારને તેમના હકના નાણાં મેળવવા માટે 4-4 વર્ષથી આ તંત્રને કાલાવાલા કરવા પડે છે, મુખ્યમંત્રીને લખવું પડે છે, મુખ્ય અધિકારીઓને લખવું પડે છે, જવાબદારોને રજૂઆત કરવી પડે છે, કાલાવાલા કરવા પડે છે, પરંતુ તેમ છતાં તેમના પૈસા હકના મળતા નથી. ભરતભાઈ, તમને પૈસા નથી મળતા તો તમારી આર્થિક સ્થિતિ, તમે કેવી રીતે તમારું ગુજરાન ચલાવો છો રોજનું?
હવે ગુજરાન તો કેવું કે મારો સન છે એ હમણાં એપ્રેન્ટિસમાં જાય છે અંકલેશ્વર, એટલે હવે એના 8,000 રૂપિયા આવતા હોય. હવે એમાં તો 3,000 તો ઘરનું ભાડું જાય, લાઇટ બિલ જાય, ખાવા પીવાનું બધું ખર્ચો. એટલે અત્યારે મારી પાસે જોબ પણ નથી, એટલે કપરું તો ખરું જ.
સરકાર કરોડો રૂપિયાના બજેટ ફાળવે છે. આ રાજપીપળા નગરપાલિકાનું બજેટ પણ કરોડોનું છે. 5 વર્ષે લગભગ 300-400 કરોડ રૂપિયા આ પાલિકામાં આવતા છે, વપરાય છે. પરંતુ પાલિકામાં કામ કરી ચૂકેલા, નોકરી કરી ચૂકેલા ભરતભાઈ શાહ તેમના હકના નાણાં, ઈપીએફ એટલે કે જે પ્રોવિડન્ટ ફંડની જે રકમ હોય છે, એમાં નિયમ એવો હોય છે કે જે કપાતપાત્ર રકમ હોય એના પગારમાંથી દર મહિને કદાચ 900 રૂપિયા કાપવામાં આવતા હતા અને એની સામે નગરપાલિકાએ 900 રૂપિયા ઉમેરવાના હોય અને એ ઈપીએફનો જે વિભાગ હોય એમાં જમા કરાવવાના હોય. જ્યારે માણસ પોતાની નોકરી પૂરી કરે છે અથવા એ નોકરી અડધામાં છોડી દે છે, તો જેટલા વર્ષ તેમણે નોકરી કરી હોય છે એટલા વર્ષના તેમના ઈપીએફના નાણાં એમને મળવા પાત્ર હોય છે. અને એની જે પ્રોસેસ હોય છે, એ પ્રોસેસ પણ તમે કરેલી છે નાણાં મેળવવા માટે એ વિભાગમાં?
મારે તો અરજી જ આપવાની હોય. નગરપાલિકાના કર્મચારીઓ એવું મને કહેવામાં આવ્યું 2-3 વખત કે આ ઈપીએફની ઓફિસ ભરૂચ છે, અહીંથી મુખ્ય અધિકારીનો લેટર ને તમારું બધું ત્યાં મોકલી આપ્યું, એટલે ટૂંક સમયમાં અઠવાડિયામાં થઈ જશે, થઈ જશે. હવે એ વાતને બી 3 મહિના થયા, હજુ કંઈ થયું નથી.
રાજપીપળા નગરપાલિકાના ચીફ ઓફિસર આમ તો કોઈને જવાબ આપતા નથી અને જ્યારે પત્રકારો એમની પાછળ માઇક લઈને દોડે છે તો પણ જવાબ નથી આપતા. દુર્ભાગ્યપૂર્ણ આજે રવિવાર છે એટલે કચેરી બંધ છે, ઓફિસને તાળા છે, પરંતુ આવતીકાલે અમે એમનો સંપર્ક કરીશું. કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે અને નગરપાલિકામાં પણ ભાજપની સરકાર છે. તો આપણે આશા રાખીએ કે ભરતભાઈના જે નીકળતા નાણાં છે અને એમના જેવા જે લોકો હશે કે જેમને ઈપીએફના નાણાંની જરૂર છે આજના કાળઝાળ મોંઘવારીના સમયમાં, આશા રાખીએ છીએ કે નર્મદા લાઈવનું આ રિપોર્ટ, આ વિડીયો જોઈને નગરપાલિકાના સત્તાધીશોમાં સંવેદનશીલતા જાગે અને એમને એમના હકના નાણાં આપે. ભરતભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.